નમસ્તે, આજે આપણે વાત કરીશું મૌની અમાસના મહત્ત્વ અને તેની સાથે સંકળાયેલી પ્રયાગરાજ ત્રિવેણી સંગમ સ્નાન સાથેની વાતો. સૂર્યમાસ અનુસાર મહિનાની પૂર્ણાહુતિ અમાસના દિવસે થાય છે. આ દિવસે પૃથ્વીના કોઈ એક જગ્યા ઉપર સૂર્યગ્રહણ થતું જ હોય છે. એમાં પણ પોષ મહિનાની અમાસ એટલે મૌની અમાસ. આ દિવસે મૌન રહેવાનું સવિશેષ મહત્ત્વ છે. એટલે કે આગલા દિવસે સૂતા પહેલાં ભગવાનનું નામ જાપ કરી અને સૂઈ જવું અને બીજા દિવસની સવારથી એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મૌન રહેવું જોઈએ. એટલે કે આપણા જીવનકાળ એટલે કે બાલ્યાવસ્થાથી લઈ અને વૃદ્ધાવસ્થા સુધી વર્ષમાં એક દિવસ તો આપણી વાણીને સંયમિત રાખવું જોઈએ. મૌનનો મતલબ એ પણ છે કે વ્યર્થ પ્રલાપથી દૂર રહેવું. મૌનથી વાણીની શુદ્ધતા અને મોક્ષની પ્રાપ્તિ શક્ય બને છે. આ વ્રત આત્માની ઉન્નતિ, શાંતિ અને સાધનામાં ઊંડાણ લાવવામાં મદદરૂપ થાય છે. મૌન રહીને વ્યક્તિ પોતાની ઉર્જામાં વધારો કરી શકે છે. આ વ્રતના પ્રભાવથી વ્યક્તિના માન સન્માનમાં વધારો થાય છે અને વાણીમાં મધુરતા આવે છે. આ કોઈ ધાર્મિક વિધાન નથી, પણ આત્મનિયંત્રણથી આંતરિક શાંતિ પ્રાપ્ત કરવાનું સશક્ત માધ્યમ છે. હવે આપણે વાત કરીશું મૌની અમાવસ્યાના રોજ કુંભ સ્નાનના મહત્ત્વ વિશે. સાધુ સંતોએ જણાવેલી માહિતીના અનુસાર કુંભ સ્નાન, એમાં પણ મૌની અમાસના દિવસે, ખગોળશાસ્ત્રમાં ગ્રહ નક્ષત્રોની સ્થિતિના આધારે આ પ્રમાણેની સ્થિતિ એકસો ચુમ્માલીસ વર્ષે આવે છે. લગભગ દસથી બાર કરોડ લોકો આ દિવસના સ્નાનનો લાભ લેવા પ્રયાગરાજ આવશે. મહાભારતના પ્રસંગ અનુસાર મનુષ્યની ઈચ્છાની પૂર્તિ માટે યજ્ઞની વાત કરવામાં આવેલ છે. અશ્વમેઘ જેવા યજ્ઞ કરવા માટે ધન અને જન બંને જોઈએ છે. કોઈ ગરીબ મનુષ્ય છે તો તેની પાસે ના ધનબળ છે કે ના જનબળ છે, તો તે કેવી રીતે પુણ્યની પ્રાપ્તિ કરે? તો તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ કેવી રીતે મળે? તો આપણા શાસ્ત્રોમાં વાત છે કે કુંભ જેવા પર્વો પર, મૌની અમાસ જેવી તિથિ પર કોઈ પણ મનુષ્ય અત્યંત શ્રદ્ધાથી તીર્થરાજ પ્રયાગમાં સ્નાન કરે છે તો એને કરોડ અશ્વમેઘ યજ્ઞનો લાભ મળે છે. ધર્મ દરેક વ્યક્તિ માટે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં સ્નાન ના કરી શકે તો તેના માટે શું કરવું?
સ્કંદ પુરાણ અનુસાર દ્વાપર યુગની શરૂઆત આ દિવસથી થઈ હતી. પ્રત્યેક યુગમાં સો વર્ષ દાન કરવાથી જે ફળ મળે તે મૌની અમાસના રોજ દાન કરવાથી ફળ મળે છે. પિતૃદોષમાંથી મુક્ત થવા માટે અને પિતૃઓની મુક્તિ માટે આ ઉત્તમ સમય છે. આ દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો. શિવલિંગ ઉપર જળાભિષેક કરવો. આવા નાનકડા પ્રયત્નથી પણ આપણે જીવ અને શિવ વચ્ચે ઐક્ય સ્થાપિત કરી શકીએ છીએ. જો તમને મારો આ નાનકડો પ્રયાસ ગમ્યો હોય તો મારી આ નવી શરૂઆતને સબસ્ક્રાઈબ કરી પ્રોત્સાહિત કરશો. તેમજ વિડીયોને લાઈક અને જિજ્ઞાસુ સ્નેહીજનોને શેર કરશો, જેથી આવા નવા વીડિયો બનાવવાની સતત પ્રેરણા મળતી રહે. હર હર મહાદેવ.